દિલ્હીમાં અચાનક હવામાનમાં ફેરફાર, ઇન્ડિયા ગેટ વિસ્તારમાં વાદળછાયું શાંત વાતાવરણ જોવા મળ્યું. દિલ્હીમાં તાજેતરમાં હવામાનમાં અચાનક ફેરફાર થયો હતો, જેમાં આકાશમાં વાદળછાયું વાતાવરણ અને ઠંડા પવનોએ શહેરને ઘેરી લીધું હતું. આઇકોનિક ઇન્ડિયા ગેટ વિસ્તાર શાંત વાતાવરણમાં મઢાયો હતો, કારણ કે દ્રશ્યોમાં આ નાટકીય પરિવર્તન કેદ થયું હતું. ભારતીય હવામાન વિભાગ અનુસાર, આ અચાનક ફેરફાર પશ્ચિમી વિક્ષેપના કારણે થયો હતો, જેનાથી આ વિસ્તારમાં હળવા વરસાદ અને પવન ફૂંકાવાની સ્થિતિ સર્જાઈ હતી. આ હવામાન પરિવર્તન ઊંચા તાપમાનથી રાહત લાવતું સાબિત થયું છે, જે રહેવાસીઓ અને મુલાકાતીઓ માટે આનંદદાયક વાતાવરણ સર્જે છે. આઈએમડીએ આગાહી કરી છે કે આ હવામાન પેટર્ન થોડા દિવસો સુધી ચાલુ રહી શકે છે, જેમાં દિલ્હીમાં અને પાડોશી રાજ્યોમાં છૂટક વરસાદ અને વીજળી સાથેના તોફાનની શક્યતા છે. તાપમાનમાં અચાનક ઘટાડો ઘણા લોકો માટે સ્વાગતાર્થક છે, કારણ કે તે ઉનાળાની શરૂઆતના ગરમીથી રાહત આપે છે. જો કે, આઈએમડીએ ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં છૂટક ગોળાવાના તોફાન માટે ચેતવણી પણ જારી કરી છે અને નાગરિકોને આ સમયગાળા દરમિયાન સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ હવામાન ઘટનાએ આ વિસ્તારમાં હવામાનના અનિશ્ચિત પેટર્ન વિશે ચર્ચાઓ શરૂ કરી છે. જ્યારે ઠંડુ હવામાન સ્વાગતાર્થક છે, નિષ્ણાતો આવા અચાનક ફેરફારોને સમજવા અને તેની તૈયારી રાખવાની મહત્વતા પર ભાર મૂકે છે. ઇન્ડિયા ગેટના દ્રશ્યો, જે વાદળછાયા વાતાવરણને દર્શાવે છે, ચર્ચાનો વિષય બન્યા છે, જે પ્રકૃતિની સુંદરતા અને અનિશ્ચિતતાને ઉજાગર કરે છે.